મારે એક વિદ્યાર્થી પણ સારો ડૉક્ટર સારો બની જાય તો એ બહુ જરૂરી છે. હું 50ને ઢોરની જેમ વાળું ને એની કરતાં એકાદો ગામમાં એક આઈએસ એકાદો ડૉક્ટર હોય તો આખું ગામ એના ગણાય. એને કંઈક કંઈક ફલાણા ગામ એ તો ડૉક્ટર છે, આપણો મિત્ર છે, તો આપણી સારવાર સારી થાય. કે પોલીસ છે તો ત્યાં કે ભાઈ એને જરાક સારું, એક પણ હોય ને તો એને મજા આવે, બરાબર. એટલે બધા વિદ્યાર્થી છો મારા, પણ આ રીતેનું હોય, બરાબર. એટલે આ જડ વસ્તુ છે, બરાબર, જોવા જાણવા માટે છે, સમજવા માટે છે. ફક્ત એના ગુણ હોય એ જ ગ્રહણ કરાય, પણ જડના ગુણ રહે એનો ઉપયોગ ચેતન કરાય. આપણે જીવતા હોય ત્યાં સુધી કરાય, પછી થઈ શકે.
નહીં.
અને જેણે માયલાનું જોયે છે, મન માયલાની કોઈ ખબર લાવે એમ કહે ને એ રીતે. અહીંયા જ્યાં જ્યાં જે વખતે જે બાબત હશે ને એના મારી પાસે જે જે શબ્દો હશે ને લગભગ છે ને મેં બધું અભ્યાસનું ખંખેરી નાખી અને જાંગડ માણસ જેમ સત્સંગ કરે ને એવી ભાષા હું વાપરું. અને જ્યારે મારા મૂડમાં હોય ને જ્યારે કોઈને શીખવવાનું જો ઓપરેશન હોય ને ત્યારે એ રીતે નથી કાંટો કાઢતો. ઓપરેશનનું કામ હોય તો મારું મોઢું બાંધેલું હોય, બધું હોય, જે કંઈ કરવાનું હોય એ વખતે સ્પર્શનું પણ ના પાડું, સ્પર્શ પણ ન કરી શકું, બરાબર. ઓપરેશન છે એટલે મારું એમાં મશગુલ હોય, બરાબર, એ રીતે હોય, બરાબર. એટલે આમાં વિડીયો કરશો તો એવું લાગશે કે ભાઈ આ તો ભાંગડ બોલતો હોત ને એની ભાષા આવી હોત તો બરોબર છે, શિક્ષિત છે અને આવી ભાષામાં વાતચીત કરે છે.
પણ હાલો ને થોડુંક આવે ને.
એટલે ગુણ હંમેશા નિરાકારમાં જે ગુણ છે, જેનું સાકાર નથી, એના ગુણ તમે ગ્રહણ કરી શકો નહીં. ઉપયોગ કરીએ છીએ ભરપૂર, ભરપૂર ઉપયોગ કરીએ છીએ આપણે, પણ એની ખબર સાકારનું છે ને, અને જે આપણે મનુષ્ય પ્રાણીની જેમ છે સાકારનું, જે પશુ પંખી છે વાલું લાગતું હોય, કદાચ કોઈ ચકલું પક્ષી બોલે તો પણ એ ગમે આપણને, પણ એ સાકાર છે. નિરાકાર હોય, બરાબર. કેમ કે આપણું આ સ્થૂળ હિન્દુ અહીં પડી રહેવાની છે, એક ગાડી છે અને ગાડીમાં કોઈકનું ડ્રાઈવર કામ કરે છે તો કોઈક માલિક ચલાવે છે ક્યારેક, પણ ચકાસણી કોઈ દેખવાવાળો, નિરખવાવાળો, કોઈ પરીક્ષણવાળો આવે તો એ માલિકની પાસે ડ્રાઈવરનું લાયસન્સ માંગે. એ કે હું માલિક છું, માલિકનું મારે કશું જોઈતું નથી, પેમેન્ટ કરી દીધું છે એ જોઈતું નથી, મારે તો ડ્રાઈવરનું લાયસન્સ જોઈએ. તમે અથવા ડ્રાઈવરની સીટ ઉપર છો એટલે મને લાયસન્સ આપો, તો મારી નજર સમક્ષ મારે ખસી જવું. એટલે આપણામાં જે કંઈ કાર્ય કરીએ છીએ ને આપણામાં રહી ડ્રાઈવર તરીકેનું કામ ચાલી રહ્યું છે. એટલે કોઈ એવું કહેતું હું કરું છું કામ, ના, તમારો ડ્રાઈવર કામ કરે છે, તમે કશું કરતા નથી. એટલે ડ્રાઈવર ગમે ત્યાં ગમે તેવી રીતે ગાડી ચલાવે, ગમે તેમ ખાડામાં ખવડે, એને શું માલિક રિપેરિંગ કરાવશે એવું કરે. અત્યાર સુધી આપણે એવી રીતે આપણી ગાડીઓ ચલાવી છે, બોલવામાં, ચાલવામાં, સમાજમાં, શરીરમાં, બરાબર, બધામાં. હવે જો ખબર પડે કદાચ તો મારી ગાડી છે એવી રીતે કદાચ એને સાર સંભાળ રાખવામાં આવે તો વધારે મજા આવે. પણ પહેલાંના ગાળા પડી ગયેલા, પહેલાંની તકલીફો થયેલી હોય એ ગાડીઓમાં, એનું મેન્ટેનન્સ વધારે આવે, એટલે માલિક પણ થાકી જાય.
પહેલાનું મેન્ટેનન્સ એ એમ કે ગાડી મારે કાઢી નાખી, મારે ગાડી કાઢી નાખવી છે હવે, સારી છે, એક હાથે વપરેલી છે, કોઈ લેનાર હોય બરાબર. કેમ કે બાપુ મારા ત્યાં આવો, તમે જોઈશે તો હું તમને વર્ષ બે વર્ષ સાચવું, તો એને મેન્ટેનન્સ કહેવાય. અને કોઈ ખરીદે શકે, એક હાથે વપરાયેલી ગાડી તો મજા આવશે આ ગાડી છે, બરાબર. પણ અંદર બેસેલો જ બહુ હેરાન પરેશાન થતો હોય તો મારે વર્ષ બે વર્ષમાં ગાડી કાઢી જ નાખવાની, જાહેરાત જેવું છે. અને કોઈ બરાબર એમ કે ના ના આ તો 5 વર્ષ ચાલે, એક બાજુ ખૂણા મૂકી જાજો, તો 5 વર્ષ કાઢી નાખે. અને ઘણાને એવું થાય કે અમારે તો આના આવ્યા પછી સારું છે, તો ઘણા મોટરસાયકલ ને એક્ટિવા ને લુના ને સાયકલો ને ઘણું બધું ભંગાર સંગ્રહી રાખ્યું છે. એ બિચારું જડ છે, પણ તમને એવો ખોટો લગાવ છે, તમને એવો ખોટો લગાવ છે કે આના આવ્યા પછી મારે સારું છે, એવો આપણે લગાવ છે માતાજી શબ્દ ઉપર, ભગવાન શબ્દ ઉપર. પરમાત્મા નિશબ્દ છે, પરમાત્માના શબ્દ કંઈ નથી. એટલે લગભગ હું શરૂઆતમાં મંત્ર આપવાની પણ કોશિશ કરતો નથી, કેમ કે મંત્ર છે ને આપણી વાતચીત કરવા માટે કક્કા બારાખડી, અને એ જ કક્કા બારાખડીમાં ગાળ્યું છે. કક્કા બારાખડી બહારની જો કોઈ તમને કોઈ ગાળ દે ને તો તમારે રીસ ચડાવવી જોઈએ. એટલે કક્કા બારાખડી છે એ વાતચીત માટે છે, પણ આપણે માની બેઠું છે કે આને બીભત્સ ગાળ કહેવાય અને આને સારું કહેવાય, બરાબર. કોઈ પુરુષને એમ કે આવો આવો બનેવી તો એને બહુ સારું લાગે, અને એને એમ કે આવો આવો શાળા તો ના સારું લાગે. એ શાળા એ કક્કા બારખડી ના છે ને બનેવી સારા, પણ પેલાને એમ છે કે હું આની બેનને રાખું છું, પેલાને એમ થાય કે હું આનો સાળો થઉં છું, આનો બનેવી થઉં છું, એટલે એને ગાળ સમજે છે. એટલે મંત્ર પણ એવું છે, જે તમને મંત્ર આપે ને મંત્રથી કોઈ વરસાદ ના આવે, મંત્રથી સૂર્ય રાજી ન થાય, મંત્રથી કોઈ દેવ રાજી ન થાય. તમારું મન ઘડીક વાર ખીલ્લે બંધાય. તમારું આ જીવાત્માનું, આ આત્માનું, પરમાત્માનું ચાર મોટા કિરણો છે, ચાર પાયા હોય ને, આપણે તો પેલું ગવાર ઉપડવાનો હોય ત્યારે ત્રણ વાળો એને તરવાયો કે, બરાબર. અને બેમાં મજા ના આવે, બેમાં સાયકલ ને મોટરસાયકલ ટુ વ્હીલરમાં એમાં ભય રહે, ત્રણમાં ભય ઓછો રહે અને ચારમાં બિલકુલ ના રહે. એટલે જીવાત્મા છે, જે આત્મા છે, એના ચાર કિરણો છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. એનાથી ખબર પડે, બરાબર. પણ જીવાત્મા આત્મા એને પરમાત્મા એને કોઈ આદેશ આપી દે તારામાં કામ કરવાનું નથી, આ એકેય કામ કરે, પછી એકેય ના કામ કરે. બોડી પડી હોય ને, ડેડ બોડી પડી હોય તો એકેય કામ ના કરે. મન ના કામ કરે, ચિત્ત ના કરે, હું કરતો તો એ ના કામ કરે, અભિમાન ના કરી શકે, બુદ્ધિ ન કામ કરે, કોઈ ના કામ કરે. પરમાત્માનો આદેશ છે, અવિનાશીનો આદેશ છે, અલગ પુરુષનો આદેશ છે, બરાબર. સત્પુરુષનો સોહમનો, સોહમ જેને કહેવામાં આવે, સોહમ સમજાવવામાં આવે છે, અને સોહમનો જે ધણી છે એનો આદેશ છે કે આ જીવ આવે ત્યારે તારે મન, બુદ્ધિ અને ચિત્તને સાથે લઈને આવવાનું છે.
એટલે મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકારને એને સાથે લઈને જવાનું છે, બરાબર? એની જેને ભાળવણી થાય એને ખબર પડે, બાકી બીજાને ખબર પડે
નહીં.
એટલે આ પણ એક વિશાળ છે. શિક્ષક અને વિદ્યાર્થી, માતા પિતા અને દીકરો દીકરી બાળકો, ભાઈ બહેન, પતિ પત્ની, બે મિત્ર, પુરુષ મિત્ર, સ્ત્રી મિત્ર, સ્ત્રી સ્ત્રી મિત્ર અને પુરુષ મિત્ર, આ જોડકા છે ને પરમાત્માની પ્રકૃતિની માયા છે.
સતગુરુ
પ્રકૃતિની, બરાબર? પ્રકૃતિ શું એ કોઈને ખબર નથી હજી તો, કુદરત શું એ પણ ખબર નથી. કુદરત અને પ્રકૃતિ બંને એક છે, અને કુદરત અને પ્રકૃતિ એની ઉપર જે છે કોઈ, બરાબર, એને આપણે પરમાત્મા કહીએ છીએ, એને આપણે અવિનાશી કહીએ છીએ, બરાબર?
આવે છે રમીલા, રમીલા અંદર
એના ધૂન ધ્યાનમાં રહેવાનું હોય છે. એટલે આ દાર્શનિક વસ્તુ છે. કોઈ જોશે ને બીજા માણસો કદાચ તો એમને એમ કહે કે સતબોધ વાળો, સદગુરુ વાળો લાકડાની પાવડીઓ ચાકડીઓ લઈ અને ચરણ પાદુકા લઈ અને આ માણસ
લે મારે બેવું
બેઠો છે એમ.
શું કહે છે, શું સમજાવતો હશે, એવું થાય ને, બરાબર? એટલે જેમ આ છે એવી જ રીતે આપણા ઘરની અંદર મૂકેલા ચિત્ર, ફોટા અથવા તો મૂર્તિઓ, હા, આપણને ગમે એવી તકલીફ હોય પણ એ આપણને કશું કહી શકે,
નહીં.
બરાબર? એને શાન અને ભાન છે નહીં. આ એની વાત કેવી છે, દલા તરવાડી, દલા તરવાડી જેવી. મનમાં ને મનમાં કહેવાનું, મનમાં ને મનમાં રાજી થવાનું. એટલે દલા તરવાડી જેવી વાત આપણા ત્યાં છે નહીં. હા, આ સમજવા માટે છે, પ્રતીક છે. મૂર્તિઓ પણ સમજવાનું અને એને સાફ સુથરી રાખવી અને ઘણા વર્ષો સુધી રાખવી કોઈને ઓળખાવા માટે, એના માટે રાખ્યા છે કે આપણા ઘરડા હોય, વંશજો હોય, કોઈ હોય તો એ કેવા હશે, કોઈને કુતૂહલ થાય તો બેટા જો આવા હશે, આવા હતા, તું મારું પૂતળું બનાવે ને ગારાથી બનાવે કે પથ્થર, તો હું પણ આ પૂતળું આવો હોઉં, એ જોવા માટે છે, સમજવા. તો પછી એ એમને શું કામ આપણે આટલા વર્ષો સુધી રાખ્યા છે? તો કે એમનામાં આટલા આટલા ગુણો હતા, આટલા આટલા સદગુણો હતા. ગુણો હતા એ ચીલા ચાલુ છે, બધાના કામમાં આવે. જેના માવતરના ગુણો જે બધા બાળકોના કામમાં આવે, બાળકોના ગુણો છે બધાના, પછી સદગુણો રહ્યા ને બીજાના કામમાં આવે. ગુણો છે સ્વાર્થી ભરેલા હોય, પણ જ્યારે સદગુણો હોય ને ત્યારે પરમાર્થના હોય, નિસ્વાર્થના ભરેલા હોય, એ બધા એમના. એટલે ગુણ હંમેશા ગુરુના કહેવાય. એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર એ જીવાત્માના ચાર કિરણો છે અને એના દ્વારા આખા શરીરની ક્રિયાઓ,
કાંતિભાઈ આવે છે, બેસો.
સાંભળવું, જોવું, સ્પર્શવું, આ બધું થાય અને આ બધું થઈ શકે.
એને
એ પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કર્મેન્દ્રિયો છે એની સાથેનું આ કામ છે.
આવે છે, આવે છે, આવે છે, આવે આવે છે,
એટલે આપણે અત્યારે આ એક ફૂલ મૂક્યું, આપણે જેમાં લખ્યું હતું એ રીતે ચરણ પાદુકાનું કામ થઈ ગયું.
આવે છે અંદર.
એટલે ચરણ પાદુકાનું કામ આ થઈ ગયું. ચરણ તો આપણી પાસે છે અને હંમેશા માથું ઉપર ધડ વચ્ચે અને ચરણ નીચે હંમેશા પૃથ્વીને અડેલા હોય છે. જે આપણી ભારતની ભક્તિમાં ચાર વર્ણ છે એમાં પગને શૂદ્ર કહેલા છે, પણ શૂદ્ર પગ જ પૂજાય છે. જો પગ જ ક્યાંક ચાલીને જાય ને અને તો જ બધા કર્મ થાય, ને તે સિવાય કર્મ થતા નથી. હે? પણ આમણે બધા એક સમાજ ઊભી કરી દીધી કે આ સમાજ છે એ શૂદ્ર છે. એમ જેટલા કારીગર વર્ગો છે ને, જો ડૉક્ટર પણ કારીગર છે, એન્જિનિયર પણ કારીગર છે, પાયલોટ પણ કારીગર છે, જેટલા બધા કારીગર કુશળ કારીગરો છે એ બધા શૂદ્રમાં આવે. બરાબર? અને જેટલા કોઈની પાસે સંગ્રહ છે, જેનો જેનો સંગ્રહ છે, ધારો કે આજે મારી પાસે કોઈ જ્ઞાનનો અનુભવનો સંગ્રહ છે તો હું વૈશ્યમાં આવું ઘણી વાર બેઠો હોય ત્યાં સુધી, હે? અને એ જ માણસ હું અહીંથી ઊભો થઉં અને આપણને એમ લાગે કે કોઈ તકરાર કર્યા તો એના બેના હથિયાર લઈ લેવા અથવા એ હથિયારથી બેને જુદા કરવા, તો એટલી ઘડી તમે ક્ષત્રિય છો. અને સારી વાણીથી કોઈને જ્ઞાન આપો, બરાબર, તો એટલી ઘડી તમે બ્રહ્મુખ છો, બ્રાહ્મણ છો. તમારા બધાની સાથે ચારે ચાર વર્ણ ને પાંચે પાંચ વર્ણ છે, પાંચ તત્વ છે તો પાંચે પાંચ વર્ણ છે અને પાંચે પાંચ સમાજ છે, બરાબર. આ બધું સમજવા માટે થઈને વૃદ્ધ હોય કે નાના હોય, ગુરુ શિષ્યની પરંપરા ચાલે છે. ક્યાંય પણ ડૉક્ટર કશું કામ ન કરી શકે, જગતનો કોઈ પણ ઉપાય ન ચાલે શકે, ત્યારે સદગુરુનું શરણ હોય તો આપણને શાંતિ મળે. અને એ શાંતિ મળ્યા પછી ક્યારેય ઉપાધિ થતી નથી, સમજી ગયા પછી. બોલો સદગુરુદેવ જય.